ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતવૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, અમદાવાદ બિરાજમાન શ્રી નરનારાયણ દેવની સ્મૃતિએ સહિત વિદેશની ધરતી ઉપર આપણા સૌના ભક્તિ માર્ગના પોષણને માટે નિર્માણ થયેલું આપણું આ Vadtal Dham હ્યુસ્ટન મંદિરમાં ભગવાનની સ્થાપનાના વાર્ષિક ઉત્સવ પ્રસંગે અત્રે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે મારા સંતો, પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજે ભગવાનની પૂર્ણ કૃપાથી પુનઃ એક વખત આ સત્સંગ પરિવારની વચ્ચે આવવાનો જે અવસર મળ્યો છે, તમને બધાને મળીને અમને ખૂબ આનંદ થયો છે. મહારાજે આ સત્સંગનો મહિમા એટલો સમજાવ્યો છે. મહારાજ કહે કે જેવું હેત અને આત્મીયતા એ પોતાના દેહ અને દેહના સંબંધી એના પ્રત્યે જેવું મમત્વ હોય છે, એવું હેત અને મમત્વ ભગવાન અને ભગવાનના સંતો ભક્તો પ્રત્યે જો થઈ જાય તો મહારાજ કહે જીવનમાં કોઈ કસર બાકી ન રહે, તમામ કસર ટળી જાય, જીવાત્મા ભગવાનના ધામનો અધિકારી બની જાય. એની પાછળનો જે ભાવ રહેલો છે, એની પાછળનો હેતુ એવો છે, એનો અર્થ એવો નથી કે આપણા પરિવારના જે સંબંધો છે ન્યૂન છે અથવા તો ગૌણ છે. પણ એક વાત આપણને જે શાસ્ત્રોએ સમજાવી એ એ સમજાવી છે કે આ સંસારની અંદર, આ બ્રહ્માંડની અંદર જીવાત્માનું કોઈ નિત્ય સ્થાયી સ્થાન નથી. જીવાત્મા આવાગમન કરે છે, જન્મ ધારણ કરે છે, આયુષ્ય ભોગવે છે અને ત્યાર પછી જે આયુષ્ય પૂર્ણ થાય એટલે સંસારમાંથી વિદાય લે છે. પણ વિદાય લે છે એટલે આપણે ઘણી વખત એમ થાય કે પાછા ગયા એમ. આપણે ગુજરાતી ભાષાની અંદર કોઈ ધામમાં જાય તો એની પાછળ જો દેશી ભાષાની અંદર, ગામડા ગામઠી ભાષાની અંદર એમ કે પાછા થયા, એટલે જ્યાંથી આવ્યા હતા ત્યાં ગયા પાછા. પણ શાસ્ત્રનો એવો મત છે કે એ જીવાત્માની ગતિ જે આપણા પુરાણોની અંદર જે લખવામાં આવી, વચનામૃતની અંદર મહારાજે જે બતાવી એવી બતાવી કે જીવાત્મા માયાના ગર્ભની અંદર અસંખ્ય જીવાત્મા છે અને એ જીવાત્માને જ્યારે એનો થાય, આપણે હું તમને એક સામાન્ય દ્રષ્ટાંત આપું તો એ ખ્યાલ આવે કે તમે આ વિદેશ આવવું હોય તો આપણે એપ્લિકેશન કરીને ફાઇલ મૂકી હોય એમ કહેવામાં આવે. પછી જ્યારે એનો વારો આવે ને ત્યારે ફાઇલ ખુલે, ત્યાં સુધી ફાઇલ પડી હોય, પડી હોય ને, સમજાય ને? આપણે કહીએ ભાઈ હવે વર્ષે ખુલે, બે વર્ષે ખુલે, ત્રણ વર્ષે ખુલે, તારે એમ કહીએ કે ભાઈ હવે એની ફાઇલ ખુલી છે અને એ પાછી એનો ઇન્ટરવ્યૂ થાય, પ્રોસેસ થાય ને એમાં જો પાસ થાય ત્યારે વિઝાનો સિક્કો આવે. એટલે ફાઇલ મૂકી તે દિવસથી આપણે પછી ઘણા એવા હોય કે એ ત્યારથી ગુમાન કરતા હોય હું વિદેશ જાઉં છું, હું વિદેશ જાઉં છું, હું વિદેશ જાઉં છું, એ માની જ લીધું હોય હું વિદેશ જાઉં છું. પણ થાય એવું કે એક તો ફાઇલ જલ્દી ન ખુલે અને પછી જો ધીરજ ખૂટી ગઈ હોય તો પાછા અમારે વડતાલય આવીને આંટા મારે કે મહારાજ અમારી ફાઇલ નથી ઉઘડતી. એટલે અમે કહીએ પેલા ભગવાનના ચરણ પકડો, એની કંઈક માનતા બાધા ભજન કરો તો કંઈક ભગવાન રાજી થાય, બાકી તો હવે કાયદા છે એમાં આપણું કંઈ બીજું હાલવાનું નથી. પણ કહેવાની પાછળનો જેમ આ સૃષ્ટિ એક દ્રષ્ટાંત આપ્યું, એક આ એક કંઈ આપણો હેતુ નથી, નહીં તો કોઈ એવું વિચારશે કે Lalji Mharaj ઇમિગ્રેશનનું કામ કરે છે કે શું પાછા. ના, આપણે એવું નથી કરતા. પેલા અમારું ઇમિગ્રેશન થાય છે પણ મહારાજના ધામનું. હા, એટલે કોઈને રસ્તો બતાવીએ, કોઈ સહજતાથી ભગવાનને માર્ગ બતાવીએ અને કોઈનું કામ થાય. પણ મારો કહેવાનો દ્રષ્ટાંત આપવાનો હેતુ એટલો હતો, જેમ એ પ્રોસેસ છે ને, એ પ્રોસેસમાંથી એ જેમ જીવાત્મા, એમ મહારાજે વચનામૃતમાં લખ્યું કે જ્યારે આત્યંતિક પ્રલય થાય એટલે જે જે સંસારની અંદર જીવ રહેલા છે, જે જે શરીરની અંદર રહેલા છે, એ તમામ માયાના ગર્ભની અંદર એ ઓતપ્રોત થાય ને પછી જ્યારે ભગવાન સૃષ્ટિની જ્યારે રચના કરવાનો સંકલ્પ કરે અને એમાં જ્યારે આપણા કર્મ ઉપર ભગવાનની દ્રષ્ટિ પડે ને એમ થાય કે હવે આને આ પરિપક્વ થાય છે, ત્યારે ભગવાન એને મનુષ્ય દેહ આપે છે. આ શાસ્ત્રની અંદર એમ લખવામાં આવ્યું, દુર્લભો માનુષો દેહો, મનુષ્ય દેહને દુર્લભ બતાવ્યો, નહીં તો ચોરાશી લાખના ક્રમમાં જ આવે છે, પણ છતાંય એની જે પ્રાપ્તિ છે બહુ સરળ નથી.
જીવાત્માના આ એક મનુષ્ય જન્મની વિશેષતા શા માટે શાસ્ત્રની અંદર બતાવી? નહીતર તો દરેક શરીર ભગવાનની જ કૃતિ છે. આપણે ઘણા ઘણા તર્ક એમ કરતા હોય કે ભાઈ બધા વાર ભગવાને બનાવ્યા છે, બધો સમય ઘડી ભગવાને બતાવી છે, તો પછી ચોગડિયા, મુહૂર્ત, તિથિ આ બધું કેમ આપણે જોઈએ છે? એ વિશેષતા શું છે એની? તો એની પાછળનું બહુ સુંદર વિજ્ઞાન રહેલું છે કે છે બધું પરમાત્માનું કરેલું. એમ તો સન ભગવાને અમૃત પણ બનાવ્યું છે અને ઝેર પણ બનાવ્યું છે, એ પણ પ્રકૃતિની જ દેન છે ને, કુદરતની જ દેન છે. પણ એના ગુણધર્મ છે કે જેના માધ્યમે કરીને નિરોગીપણાને પામ્યાય અથવા તો દીર્ઘાયુષ્યને પમાય, સ્વસ્થ રહેવાય, એને આપણે અમૃતની ઉપમા આપીએ છીએ. અને જેના દ્વારા રોગી થવાય, કોઈ જીવનની અંદર કષ્ટ આવે અથવા આયુષ્ય ટૂંકું થઈ જાય તો આપણે એને ઝેરની ઉપમા આપીએ છીએ. તો પ્રકૃતિએ સંસારની અંદર ફૂલે બનાવ્યા છે અને કાંટાય બનાવ્યા છે, બનાવ્યા છે ને, પણ દરેકના ઉપયોગિતા છે. એમ જગતની અંદર જીવાત્મા જ્યારે જન્મ ધારણ કરે છે એમ દરેક શરીર પરમાત્માની કૃતિ છે, પણ એ શરીરની અંદર મનુષ્ય દેહની એટલી વિશેષતા છે કે મનુષ્ય દેહની અંદર એ ગુણ રહેલો છે કે મનુષ્ય શરીર પ્રાપ્ત થયા પછી જીવાત્માને સત્સંગ કરવાનો યોગ મળે છે, જે બીજા અવતારની અંદર, બીજા જન્મની અંદર જીવાત્માને પ્રાપ્ત નથી. ત્યાં કેવું આશ્રયનો રાહ જોવી પડે કે કોઈ મહાપુરુષ, કોઈ સંત પુરુષ અથવા પરમાત્માનો કોઈ અવતાર થયો હોય ને એ કોઈ વખત વિચરણ કરતા કરતા એ સ્થાનમાં જાય અથવા તો એનો યોગ થાય ત્યારે એનો ઉદ્ધાર થાય. જ્યારે આપણને એવો અવસર છે કે આપણા મનની અંદર જ્યારે ઝંખના જાગે ને તો આપણે જ્યાં હોઈએ ત્યાં એવી સૃષ્ટિની નિર્માણ કરી શકીએ કે જ્યાં ભગવાનને ત્યાં બંધાઈને આવવું પડે, ભગવાનને પ્રેમને વશ થઈને આવવું પડે, એવું નિર્માણ કરવાનું સામર્થ્ય મનુષ્ય દેહને પ્રાપ્ત છે. અને એટલા માટે શાસ્ત્રની અંદર જે બતાવ્યું અને આજે એનું પ્રત્યક્ષ પ્રમાણ આપણે જોઈએ તો આપણું આ વિદેશની અંદર જે સત્સંગ અત્યારે નભે છે ને એની પાછળ આપણા સૌનો એ ભાવ, આપણા સૌનો સત્સંગ પ્રત્યેનો આદર, ખપ અને ભગવાનનો રાજીપો, આ એનું સમન્વય છે કે વિદેશમાં પણ આપણે સત્સંગ કરવા બેઠા છે. નહીંતર અહીંયા આગળ તો જે ભોગ વિલાસની જગત આ કહેવામાં આવે છે, હું આપણે કોઈ એના દેશમાં બેઠા છીએ એટલે એનું ખંડન કરવાનો કોઈ હેતુ નથી અને ઔચિત્ય પણ નથી. અહીંની સંસ્કૃતિનો, અહીંની જે પરંપરાઓ છે એનો આપણે નિરાદર અનાદર નથી કરતા, એ અહીંની રીત છે. પણ પ્રશ્ન એ છે કે શું એ રીતની અંદર જે આપણી શાશ્વતતા છે એ શાશ્વતતાની શાંતિની અનુભૂતિ આપણે કરવાના પ્રાવધાનો એમની અંદર જોવા મળે છે? તો એનો જવાબ નકારાત્મક આવશે. પ્રયત્ન તો એ પણ કરે છે એની રીતે એ પણ. આજે અમે આવતા હતા, કોઠારી સ્વામીએ અમે એ થયા, કોઈ બે અહીંના લોકલ હતા, આપણે વર્ગના વર્ણથી નથી વર્ણન કરતો, પણ હતા અહીંના લોકલ, તો એને કોઈ આમ સામે મળ્યા તો એને કંઈક આશ્ચર્યજનક થયું અથવા કંઈ વાત થઈ, આપસમાં કંઈ વર્ચા કરતા હતા, તો એના મોઢેથી અનાયાસે નીકળ્યું ઓ my God. તો ભગવાનને તો એને કોઠારી સ્વામી તરત કીધું, જો બાપુજી ભગવાનને તો અહીંયા યાદ કરવા પડે છે.
ભગવાનને તો અહીંયા યાદ કરવા પડે છે. પણ પ્રશ્ન એ છે કે કારણ કે એના વગર ઉદ્ધાર નથી, એના વગર છૂટકો નથી. આપણે ત્યાં કીધું કે સુરપુર નરપુર નાગપુર, હા, તિનમે સુખ નાહી. સુખ જો જોઈતું હોય ને તો ક્યાં હરિ કે ચરણ મેં, ક્યાં સંતન કે માઈ, કે જ્યાં સત્સંગનું આપણને પોષણ મળતું હોય, ભગવાનની ભક્તિનું. અને આ તમે વિચાર કરી જોજો, તમે જગતની અંદર ખૂબ એવા ઉદ્વેગની અંદર હો, જ્યારે કોઈ રસ્તો ન મળતો હોય ને ત્યારે બધા વિચારોનો અને ભગવાન ઉપર પછી બધું મૂકીને ભગવાનના ચરણની અંદર એકાગ્ર ચિત્ત થઈને બેસીને ભગવાનનું પાંચ મિનિટ દસ મિનિટ તમે જો ધ્યાન કરશો, ભગવાનની બે માળા કરશો, બે kirtan બોલશો, પોતાના વિચારોને વિસરીને હો, એની અંદર ખૂંત્યા ખૂંત્યા નહીં, પણ એક વખત જગતમાંથી મનની વૃત્તિ કરી તમે ભગવાનની અંદર પોરવા કરશો ને તમને એની અનુભૂતિ, એ ટાઢકનો શેડ તમારા હૃદયની અંદર અનુભવાશે કે જે શાંતિ, જે ઉચાટમાં તમારું મન મૂંઝાતું હતું એનાથી નિવૃત્તિ થાય અને ભગવાન મનને શાંત કરે. મનને શાંત કરે પછી તમારા પ્રશ્નોના, વિચારોના સમાધાન પણ આપણને મળતા હોય, પણ ઉદ્વેગની અંદર મળતા. એટલે આ બધી જે આપણી વૈજ્ઞાનિક કારણો જે શાસ્ત્રોની અંદર આપણી વૈદિક પરંપરાએ જ્યારે સંશોધન કર્યા, ઋષિમુનિઓએ એને અનુભવ કર્યા, એટલે એના નિવારણ માટે આ સત્સંગનો યોગ, મહારાજનો મહિમા આપણને એની અંદર સમજાવવામાં આવ્યો અને એનું પોષણ થઈ રહે એટલા માટે આપણે બધાએ, જેમ હમણાં મદન મોહનભાઈએ પણ વાત કરી કે જ્યારે સંકલ્પ થયો, આમ તો ઘણા વર્ષોથી પરમ પૂજ્ય આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj ઓગણીસો ને છ્યાસીની અંદર જ્યારે પ્રથમ વખત અહીંયા વિદેશની ધરતી ઉપર આવ્યા ત્યારે ઘણા બધા વડીલો અહીંયા આગળ સત્સંગમાં છે કે જેને એ એ વખતે સંકલ્પ કર્યો કે મહારાજશ્રી, પણ એ વખતે ઘણા બધા એવા હતા કે જે નવા નવા આવ્યા હતા, એવા કોઈ ઉદ્યોગો, એવા કોઈ નોકરીના બધાના રહેવાના ઠેકાણાને એ પ્રમાણે જેમ જેમ પરિસ્થિતિ હતી એ પ્રમાણે પણ બધાને ખપ હતો અને ખપ હતો એટલે ભગવાનની આગળ કાયમ પ્રાર્થના કરતા. એમાં સમયાંતરે કાળાંતરે થોડા થોડા મંદિરોના નિર્માણ શરૂ થયા, પણ આપણને અહીંયા આગળ આપણે હ્યુસ્ટનની ધરતી ઉપર પણ એક એવું મંદિર નિર્માણ થાય એવો બધા ભક્તોનો ભાવ હતો. અને આપણે ત્યારે પણ જેમ હમણાં વાત કરી, અમે અમે જ્યારે પ્રથમ વખત આવ્યા હતા તો ઘનશ્યામભાઈ આદિના ઘરે સભા કરતી હતી, પંદર વીસ જણાના વચ્ચે, હરિભક્તોની વચ્ચે સંકલ્પ, પણ સંકલ્પ બળ્યો હતો અને સંકલ્પમાં ભગવાનની કૃપા હતી. આપણો સંકલ્પ શુદ્ધ ભાવનો હતો કે સત્સંગને અને ખાસ કરીને આ યુવાનોને, બાળકોને આપણી સમાજ સનાતન ધર્મની પરંપરા અને એનો જે વારસો એને જળવાય, એના જીવનની અંદર સંસ્કાર આવે અને આપણી સંસ્કૃતિ સાથે જોડાણ રહે એટલા માટે, અને ભગવાનનું ભજન થાય. આપણા દરેકના નાના મોટા પ્રશ્નો હોય તો ભગવાનની આગળ આપણે રજૂ કરી શકીએ અને ભગવાન એમાંથી આપણને ઉગારે. આવા સંકલ્પ સાથે આપણે ભગવાનનો આ સત્સંગનો કાર્ય આરંભ કરતાં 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 જેમ વાત કરી અહીંયા ટ્રેલર સુધી પહોંચ્યા અને ટ્રેલરની અંદર પણ બે ચાર વર્ષ આપણે સત્સંગ કર્યો અને ત્યાર પછી મહારાજની કૃપાથી આજે આપણે મંદિરની અંદર ને આપણે અહીંયા ભગવાનનું જે સ્વરૂપ એની સ્થાપના કરી, આજે આપણે એનો વાર્ષિક ઉત્સવ ઉજવવા ભેગા થયા છીએ.
અને આ વર્ષ દરમિયાન જે જે આપણે કાર્ય કરીએ છીએ એમાં બંને લક્ષી જો આ સંસ્કૃતિને એટલે આપણી ભારતીય પરંપરાઓનું પણ જાળવણી થાય અને સાથે સાથે આત્મકલ્યાણના પણ સાધન થાય, એટલા માટે ધાર્મિક ઉત્સવોની સાથે સાથે સમાજલક્ષી કાર્યોની પણ અહીંથી પ્રવૃત્તિ થાય છે અને એમાં તમારા બધાનો સહયોગ છે, એ મને એનું ખૂબ ખૂબ ગૌરવ છે. બધાએ નાના મોટા હરિભક્તોએ, કારણ કે દરેકની સ્થિતિને સામર્થ્ય બધી અલગ અલગ હોય, પણ જેને જ્યાં આપણે કહેવાય જેટલી ચાંચ ડૂબે ને એટલું તો અંદર યોગદાન છે જ. હા, મહારાજે કીધું ભગવાનનો મહિમા કેવો છે કે ગરુડ પક્ષી હોય ને તો એની ચાંચમાં એટલું પાણી માય, અને ચકલી હોય અથવા મચ્છર હોય તો એની ચાંચમાં એટલું પાણી માય, પણ એથી કરીને ભગવાનનો મહિમા કંઈ ઓછો વધતો થતો નથી. એ તો મહાસાગર સમુદ્ર જેવા જેવો છે, પણ આપણને આપણી જરૂર એ પ્રમાણે આપણને મળી રહે છે. એમ અહીંના હરિભક્તોને જેવી સ્થિતિને જેવી સામર્થ્ય હતી એ પ્રમાણે હરિભક્તોએ તન મન અને ધનથી આગમાં સહયોગ આપ્યો, સેવા કરી અને સાથે સાથે અહીંયા આવીને ભજન કરો છો. એ અમારે એટલે અમે કીધું, અમારે કોઈ અમારે તો બધા સત્સંગના બાળકો સરખા જ હોય, પણ ખાસ કરીને અમારા અહીંયા યુવાનો જે નિસ્વાર્થ ભાવે નિર્માનીપણાથી અહીંયા દાસત્વ ભાવ રાખીને જે સેવા કરે છે, વડીલો એને માર્ગદર્શન આપે છે અને નાનું મોટું મંદિરનું કામ છે એ મમત્વ રાખીને, જેમ મેં શરૂઆતમાં વાત કરી કે ભગવાન પ્રત્યેનું મમત્વ થાય, આ મારા છે એવો ભાવ થાય ને ત્યારે જીવાત્માનો ઉદ્ધાર થાય. એવું આ મંદિર પ્રત્યે મમત્વ રાખીને જ્યારે ભક્તો કાર્ય કરતા હોય, ભગવાન પ્રત્યે મમત્વ રાખીને કાર્ય કરતા હોય ત્યારે એવો પરિણામ થાય. એટલે મેં કીધું કે અહીંની સમજણ અને માર્ગ બહુ સત્યના માર્ગ ઉપર છે, ધર્મના માર્ગ ઉપર છે અને સમજણ સાથેનો સત્સંગ છે, એટલે એ સત્સંગનો વિકાસ જલ્દી થઈ રહ્યો છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ હજુ એવો વિકાસ થાય કે સમગ્ર અમેરિકાની અંદર આપણે કોઈ એમ થાય કે ભાઈ હ્યુસ્ટનનો સત્સંગ તો ખરેખર ભલે થોડો મોડો શરૂ થયો પણ થયો એટલે બધાને ઓવરટેક કરતાં કરતાં એની સમજણથી આગળ વધ્યો, એવો સત્સંગ નિર્માણ થાય એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવના, રામચંદ્રજી ભગવાનના, રાધાકૃષ્ણ દેવાદિ દેવોના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. વધારે સમય નથી લેવો, પણ ખૂબ આનંદ સાથે ભગવાનના દિવ્ય ચરિત્રોનું આપણે શ્રવણ કરી રહ્યા છીએ. શ્રવણમ મંગલમ યસ્ય શ્રવણમ ગુણકીર્તનમ સ્મરણમ મંગલમ યસ્ય શ્રીહરિ મંગલમ ક્રિયાત. આપણા શાસ્ત્રોની અંદર મંગલ એટલે શુભ, જો ફળ આપનારું કોઈ પણ જો કાર્ય હોય અથવા તો ઉત્તમ એની અંદર જો સાધન હોય તો એ ભગવાનના ચરિત્રો છે, ભગવાનની મૂર્તિ છે. એ આપણા જીવનની અંદર ગમે તેવી વિટમણાઓ આવી હોય, ગમે તેવી અશુભ જો આપણા ચોગડિયા, નહીં તો કહે ને કે ભગવાનનું નામ અમે ઘણી વખત કહેતા હોઈએ, આપણે કાળ ચોગડિયા ચાલતા હોય, પણ આપણે એમ કહીએ ભગવાનનું નામ લઈને આગળ નિસરજો, તો એ ચોગડિયાને પણ ભગવાન ફેરવી નાખતા હોય છે. પછી એની અંદર એમની સ્વતંત્રતા છે, એટલે એવું પાછું નહીં કે આપણે કોકનું કોકનું આપણે ઊંધું પાડવા જતા હોઈએ અને ભગવાનનું નામ લઈને જઈએ અને એમ થાય ભગવાને કેમ સફળતા ન આપી, એ પાછું એવું ન હોય. આ વ્યવહાર સમજવાનો.
પણ સારા સંકલ્પ સાથે જ્યારે કામ કરતા હોઈએ, ભગવાનનું નામ લઈને કે તો ભગવાન એની અંદર ભળતા હોય તો ચોઘડિયાને પણ એ ફેરવી નાખતા હોય. આપણા અનેક પ્રસંગો કથામાં છે, પણ કોઈ વખત આપણે સમય લઈને એનો વિસ્તારથી સાંભળીશું. પણ આજે આજના દિવસે બધા હરિભક્તોને ખૂબ મળવાનો આનંદ થયો. તમે બધા એનો ખૂબ ભગવાન મંગળ કરે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. આવનાર દિવસોની અંદર આપણે કથાનું પણ ખૂબ સુંદર બધા લાભ લેજો. વર્ષે એક વખત આપણને આવું પોષણ મળે છે. આમ તો ઉત્સવ કાયમ થતા રહે, પણ અમારે આવવાનું થયું હોય, સંતોને આવવાનું થયું હોય ત્યારે વિશેષ આપણને લાભ મળે છે. અને એટલા માટે જેમ અમે હમણાં કેનેડા ટોરન્ટોની યાત્રામાં હતા ત્યાં પણ અમે દ્રષ્ટાંત આપ્યું હતું કે આ પ્રકૃતિને જેમ પોષણની જરૂર પડે છે ને, આ પ્રકૃતિને પોષણની જરૂર પડે છે. તમે જો અહીંયા આગળ આપણે ઘાસ છે કે વૃક્ષવેલીઓ છે, એને જો પાણી ન મળે તો ધીમે ધીમે સુકાવા માંડે છે, સુકાવા માંડે છે. અને એક સમય એવો આવે કે એનું અસ્તિત્વ પણ નાશ થઈ જાય. એટલે જેમ એને વાયુની, હવાની, પાણીની જરૂર પડે છે, ખાતરની જરૂર પડે છે, એમ આપણા આત્માને પણ પોષણની જરૂર પડે. શરીરનું પોષણ તો આપણે બધાય કરીએ છીએ, ખાવું, પીવું, ઓઢવું, પહેરવું, આ બધું આપણે શરીરના રક્ષા માટે તો કાયમ કરીએ છીએ, પણ સાથે સાથે આત્માને પણ પોષણની જરૂર પડે. આત્માને પોષણ ન મળે તો શું થાય? આત્મા મરતો નથી પણ નિસ્તેજ થઈ જાય છે, ચૈતન્ય રહિત થઈ જાય છે, એની અંદર કોઈ તેજ નથી રહેતું. અને પછી આપણે કહીએ છીએ ને આ ડિપ્રેશન આવે છે, આ કોમાની અંદર છે, એ ચૈતન્ય જીવતો વ્યક્તિ છે પણ કોમામાં છે, તો આપણા માટે એ એને એને મરદાની અંદર તમે જુઓ તો બહુ ફેર ન જણાય. ખાલી એક શ્વાસ ચાલતો હોય, ઘણી વખત વેન્ટિલેટર ઉપર માણસને મૂક્યો હોય તો મશીનના સહયોગથી એ જીવતો જ ગણાય છે, પણ એનામાં જીવતાના કોઈ લક્ષણ નથી હોતા. જીવંતના જીવાન જે જીવનના જે લક્ષણ હોય ને એવા લક્ષણો ન હોય. એમ આત્મા આત્મા જ છે, પણ આત્મા જ્યારે નિસ્તેજ થઈ જાય છે એટલે આત્માના એના ગુણ જે ધર્મ છે, એના લક્ષણો છે એ, એટલે પછી ડિપ્રેશન આવે, પછી શોક આવે, પછી વ્યાધિ આવે, પછી બધા પ્રકારના દુઃખ આવે. તો એની અંદર આત્માને પણ પોષણની જરૂર પડે ને પોષણ કયું આવે? જેમ શરીરના પોષણ માટે હવા, પાણી, ખોરાક વગેરેની જરૂર પડે છે, એમ આત્માના પોષણ માટે ભગવાનના ભક્તિની જરૂર પડે છે, સત્સંગની જરૂર પડે છે, અને એને પોષણ આપવા માટે આપણે આ ઉત્સવ કરીએ છીએ. એટલે ખૂબ ખૂબ અભિનંદન છે બધા ભક્તોને. બસ આવો ને આવો સત્સંગ પ્રત્યેનો ભાવ રાખજો. આવનાર દિવસોના ઉત્સવની અંદર, કથાની અંદર બધા ખૂબ લાભ લેજો અને ભગવાન સર્વનું મંગળ વિસ્તારે એવી હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj, અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાન.
ભગવાનની જય.